હું?
એટલે મેં તમને એક બે કુર્તી લઈ દેવાની કીધી હતી ક્યારેથી કઈ આવડા મોટા માર્કેટમાં લઈને આવ્યા છો, કઈ મારે એટલી બધી કુર્તી નથી લેવાની.
એટલે કઈ તારા હાટું નથી લાવ્યા અહીંયા.
તો?
અરે આપણે વેચવાની છે ઘરે બેઠા અને દુકાન કરવાની છે.
ઘરે બેઠા?
ઘરે તારે વેચવાની, દુકાને હું બેસીશ.
એમ નહીં, પણ ઘરે બેઠા વેચવીશ કઈ ખબર પડે હું કેને કહેવાય કાપડ કેને કહેવાય આ તે?
તો અરે અરે તને કઈ ખબર છે?
મને નથી ખબર એટલે જ પૂછું છું.
અરે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં G3 fashion world વાળા કુમનભાઈ અંટાળા, કે માર્કેટમાં હજી તમારે ક્યાંય કુર્તી દેખાતી ન હોય ને એવી સૌ પ્રથમ કુર્તી એની દુકાનમાં આવી ગઈ હોય તો તમારે પહેરવા માટે, હોલસેલ વેચવા માટે લેવી હોય તો આવી જાઓ G3 fashion વર્લ્ડમાં.
હા હા, એ પણ પહેરવા માટે એમ ન આપે અહીંથી, પેલા તમને એ ખબર હે, હોલસેલમાં જ લેવી પડે અહીંથી, જાજી બધી જ લેવી પડે.
હું એ પછી દુકાનમાંથી ન મળી જાય તમને?
હા,
તો હાલો આપણે ઘરે જઈએ G3 fashion વર્લ્ડમાં.
તો એમ નહીં તો આપણે દુકાનનું નામ એ પછી વિચારવું પડશે ને.
તો હા તે આપણે G4 કરી નાખીશું. આ લોકોનું G3 છે તો આપણે G4 કરી નાખીશું.
આપણે G2 રખાય એનું, G3
ના G2 નહીં, એ આપણાથી આગળ ન વધવા જોઈએ, આપણે એનાથી આગળ વધવા જોઈએ.
એ પેલા હોય ને જૂનું હોય.
લે પેલા હોય એ કઈ જૂનું ન હોય, આપણે નવું નામ ઊભું કરે.
બીજી વાતો કરો, હરખું જાણી લેજો કેટલા ભાવ શરૂ થાય ને કેટલા સુધી હે ને બધું કેવું કાપડ કેવાય, આપને કઈ ખબર પડે બધું શીખવાડશે.
પણ તું પૈસા લાવી છો ક્યાં?
હા, ગાડીમાં પડ્યા ભેગા ન લઈ આવે,
એટલે અહીંયા રોકડેથી માલ આપશે.
રોકડેથી આપે પણ ગાડીમાં મૂક્યા હોય પછી લઈને આવે ને નક્કી થઈ જાય પછી કેટલા કાઢવા પડે એમાંથી.
સારું હાલો આપણે પેલા હે ને માલ મટીરિયલ જોઈ લે, પેલા માલ મટીરિયલ જોઈ લે, પછી આપણે આગળ વધશું કે હું ધંધો કરવો.
એ લઈને આવ્યા હોય ને એટલે બધાય નો બતાવી દેવાય. હા,
બોલો બેન.
અમારે જો હે ને આ તમે બોલી લ્યો પેલા, વારો જ નથી આવવા દે એમ કે.
આ કુમનભાઈ અંટાણા છે, G3 fashion વર્લ્ડના માલિક.
હા,
તો હવે તારે જી તારે માહિતી આપ જોતી હોય ને એ ભાઈ પાસેથી લઈ લે ને તારે જેવી કુરતીઓ હોલસેલમાં વેચવા લઈ જાવી ને એવી માલ કઢવી લે હો. હું અહીં સાઈડમાં ઊભો છું.
એટલે મારે એટલે નહીં સાઈડમાં ને હમણાં ઊભું રહેવાનું હોય ને તમારે સમજવાનું હોય, બેને વેચવાની છે.
એ તમારી બાયુની કુરતીઓમાં મને કાંઈ ખબર ન પડે, એટલે તમારે જેવી વેચવા લેવી હોય તમને ખબર હોય કે બાયુને કેવી ફેશનમાં ગમતી હોય.
તો દુકાને કોને બેહવાનું છે? દુકાને કોને બેહવાનું છે?
દુકાને મારે બેહવાનું તો એ તો
તો ના હું ફોન કરશે ભાવ આ કુર્તી કેટલાને વેચવી, કઈ કુમનભાઈ ફોન નહીં કરે કે એટલાને લીધી તમારે પાસે કેટલાને વેચવી, એને પૂછો બધું જાણો.
પણ એ બાયુ એ પ્રમાણની માઇક છે. એ સારું તમે એને બતાવી દો, મારે નકર માથાનો દુખાવો કરી નાખશે.
જો બેન, અમારી પાસે છે ને અલગ અલગ વેરાયટી આવે. ટ્યુનિક આવે, પ્લાઝા પેર આવે, પેન્ટ પેર આવે.
બરાબર
કોટન ને રિયોને તમે જાજુ ખરું રાખવું છે એવી અમારી પાસે અલગ અલગ આ ટાઈપના પીસ આવે.
બરાબર
એમથી XXL size આવશે બધામાં. અને કોઈ ડિઝાઇનમાં 444, 5 સાઈઝ આવે. ડેનિમ કપડું આવે.
બરાબર. ડેનિમ
ડેનિમમાં અલગ અલગ વેરાયટી આવે. આવી અલગ અલગ ડિઝાઇનો અમારી પાસે કાયમી 15 થી 20 ડિઝાઇન અલગ અલગ ટ્યુનિકમાં બને છે રોજની.
રોજ ને તમે બનાવો 15 થી 20 અલગ અલગ, તો માર્કેટમાં તો સીધું અહીંથી જ લઈ જઈએ એટલે.
હા હા, જો આ ટાઈપનું કુર્તી આવે, એમ થી XXL size આવશે. આ લટકણ આપેલા છે, પ્યોર કોટન આવશે, 60 60 પ્યોર કોટન આવશે.
બરાબર
આ ટાઈપની અલગ અલગ ડિઝાઇન આવી.
બરાબર.
જો આ
એ માર્કેટમાં ગામમાં કોઈ પાસે પેલા નો આવ્યું હોય ને એ G3 fashion વર્લ્ડમાં આવી ગયું હોય. હું એટલે જ તને ડાયરેક્ટ અહીંયા લઈ આવ્યો.
એ એ લઈ આવ્યા તો ખરી, પણ બધું જાણવા દ્યો શાંતિથી, બાધોમાં આવીને.
તો જાણી લ્યો ને, મારું ક્યાં કઈ જાય છે?
હા, તમે કયો ઈ તો બાયધા કરતા ભાઈ.
જો આ ટાઈપમાં સ્લીવ પણ અંદર આવશે. એમથી XXL size આવે, પ્યોર કોટન આવે.
બરાબર.
અહીં અવનવી ડિઝાઇન આ પ્લાઝા પેર આવે છે, જે આ પેરમાં આવશે.
આ તો પેરમાં લાગે.
જુઓ, નીચે હેન્ડવર્કનું કામ કરેલું છે. આ ટાઈપનો પીસ આવશે, પ્યોર કોટન આવશે. આ ટાઈપનો પીસ આવે, જુઓ.
વિશાલ, પહેરવું એટલે પહેરવું છે આપણે. કેટલીક લેવી વેચવા?
એટલે વેચવા લઈ જવાની છો?
તે વેચવા જાય, વેચવા જ માલ દે તમને, એક જોડી પહેરવા નથી દેતા.
એટલે અહીંયા હોલસેલમાં માલ મળશે. હા ભાઈ, તું એમ કે કે મને આ ગમી ગઈ તો હાલો મારે લઈ લેવી, એમ નહીં.
હા, તે તો હવે તો ઘરની વેચવા લેવું, ઘરે પછી પહેરી જ લેવાની હોય ને, ગમે એ કાઢી
એટલે પહેરી પહેરી નથી વેચવાની, નવે નવી વેચવાની છે.
પહેરી ગમે એટલી પહેરવા કાઢી ગયો એમાંથી પછી
ટાઈપનો પીસ આવે.
વાહ ભાઈ, પોપટડા જો કેવો મસ્ત ના બેઠા.
ચક્કા પોપટ આવી હજુ કે માર્કેટમાં જોયું જ નથી પણ.
આવી અલગ અલગ ડિઝાઇનો કાયમ અમારી પાસે છે ને, 7 થી 8 ડિઝાઇન આ ટાઈપમાં આવે છે.
શું વાત કરો છો, 7 થી 8 ડિઝાઇન રોજની?
જોઈ લો. હા, અમારું આ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, પોતે જ બનાવી.
વાહ ભાઈ વાહ, લાવ્યા લાવ્યા નવું લાવ્યા હો કઈક. વાહ, એ મસ્ત ને ગૂંથણી કામ.
આ ટાઈપની
કઢાવો છે માલ?
હા, તે કઢાવવાનું જ છે ને.
કેટલા જબલા ભરવાના છે?
એટલે હજી નવું ચાલુ કરો એટલે જાજા બધા જોહે ને. જૂનો માલ તો પડ્યો નથી આપણી પાસે.
હા એમ, હા કઈ નથી, આપણે તો નવેથી સરથી એકડો ખૂટો.
તમારે નવેસરથી ચાલુ કરવું હોય ને તો એકડો ઘૂંટવાનો હોય ને તો થોડો થોડો માલ લઈ જવાનો.
હા, એકડો ઘૂંટવાનો હે.
કોઈ દિવસ નવી દુકાન ચાલુ કરી તો એકારે માલ ન ભરી દેવાય.
જો ખબર હતી
હા,
અઠવાડિયે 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 માલ નાખતો જવાય.
એ જો મને પેલી વખત અહીંયા આવી ને તો એટલી ખબર પડી કે આ ભાઈ પોતાનો ધંધો કરવા માટે નહીં, પણ નાના નાના કેવા વેપારી કહેવાય ને એના ગ્રાહક ટૂંકમાં એને સરખી રીતે સમજાવીને આપે. બાકી બીજી જગ્યાએ હું લેવા ગઈ હોય ને એમ કે બે નાનીઓ લઈ જાવ તમ તારી કે વેચાય જ જશે, લઈ જાવ લઈ જાવ એમ નહીં. જો મેં સામે જ કીધું કે જાજુ જોઈ તો શું કીધું કે માપે લઈ જવાય.
કે કાયમની 15 થી 17, કાયમની 15 થી 17 નવી ડિઝાઇન આવે છે અને હોલસેલમાં માલ તમને મળી જશે.
નવી ડિઝાઇન.
તમારે ઘર બેઠા વેચવો તો પણ મળી જશે. એક વખત કોન્ટેક્ટ કરી લેજો G3 ફેશન વર્લ્ડનો.
અને આપણે જેતપુરમાં, જુનાગઢમાં, પછી અમારે મેંદરડા છે, પછી આમ ગીર છે, હા ઈ બાજુ છે ને આવું કાપડ સુરતનું કે આવતું જ નથી.
રાજકોટ છે આપણું.
એટલે મગાવો રિટેલનું જે ઓલું શું કહેવાય, હા રિટેલનું કરતા હોય અહીંથી હોલસેલમાં માલ લઈ જાઓ.
તો અરે પણ દુકાનની વાત નથી, ઘરે બેનું ને વેચવું હોય ને તોય આપે માલ.
એક વાર દુકાન ન ઉપડી જાય મારું નામ બદલાઈ નાખજો. તો હવે ઈ દુકાન જ કહેવાય ને, ઘરે દુકાન જ કહેવાય.
અને ગુજરાતભરમાં કોઈ પણ જગ્યાએ આપણે ફ્રી ડિલિવરી કરી આપીએ છીએ, કુરિયર કોઈ પણને જોતું હોય.
Courier free delivery. તો આજે જ ફોન કરી અને તમે ઓર્ડર લખાવી દો અને ફોટામાં તમને ફોટા હાઈ નો મેસેજ કરશો વોટ્સઅપ નંબર ઉપર, એટલે તમને ફોટા ફરમો આવી જશે. પછી તમારે જે માલ મગાવવો હોય એ તમને કુરિયર દ્વારા તમારા ઘરે પહોંચાડી દેશે. તો આજે જ નવો ધંધો ચાલુ કરો કુર્તી વેચવાનો.
એવું જરૂરી નથી કે નવો ધંધો કરતા જૂનો ધંધો તમારો ચાલુ હોય ને તમને નોય ખબર હોય કે અહીંયા આવી વસ્તુ મળે છે.
હા, નોય ખબર હોય.
હે
તો આજે જ આવી જાઓ સુરતમાં ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં Bombay market G3 fashion વર્લ્ડમાં એક વખત કોન્ટેક્ટ કરી અને હોલસેલમાં માલ લઈ જાઓ.
G3 fashion વર્લ્ડમાં.
તે કુરતીઓ તો કઢવી લીધી, પણ નીચે પહેરવા પેન્ટનું શું કરીશું? ઈ બહાર લેવા જવાના તો
કોટનની ના ના, કોટનની કુર્તી, કોટનના પેન્ટ આ કઈ મળી જાય?
આપણી પાસે જ રાખવી.
તમે જ રાખો.
7થી 8 કલર મેન મેન કલર આવે ને એ જ રાખવી છે.
હા,
આ જુઓ, આ ટાઈપના પેન્ટ આવશે અને પહેરેલા આ ખિસ્સાવાળા, બંને સાઈડ ખીચો આવશે અને દોરી પણ આવશે સાઈડમાં.
ખીચાવાળા છે.
આ ટાઈપના પીસ તમે જોઈ શકો, પ્યોર
હું વાત કરો છો તમે? અને કોટન,
આમ કોટન નું કોટન, આમ પેન્ટ નું પેન્ટ ને આમ પાછું ફેન્સી.
કોટન.
વાહ ભાઈ વાહ, કુર્તી સાથે પેન્ટ નો મેળ આવી ગયો.
હા, પ્યોર કોટનમાં.
વાહ ભાઈ વાહ. તો હવે આપણે હે ને એની પાસે એક બ્રાન્ડ છે, એ બ્રાન્ડ આપણે જોતા આવી. ઉપરના માળે ઈ એનો આખો આમ જો ને આમ આખું ગ્રાઉન્ડ છે, એ આપણે જોતા આવી. તો અહીંથી આપણે સીડી ચડીને જવાનું છે.
તો હવે આપણે કોટનની જો પેરું નક્કી કરી લીધી, પેન્ટ પેર કરી લીધી અને પેન્ટ કુર્તી વાળા નક્કી કરી લીધા.
હવે એ બધી બ્રાન્ડેડ વસ્તુ જોઈએ.
તો હવે એ એક બ્રાન્ડ છે, હા, તો એ જોતા આવી.
તો હવે કંઈક બ્રાન્ડેડ જોવું પડે ને. હવે બ્રાન્ડેડ નું માથે છે તો આપણે માથે જોઈ આવી.
હાલો, તો હવે તમે અમને ઉપર ઓલી અન્વિતા બ્રાન્ડ નું કઈક કહેતા હતા એ બતાવી દો ને.
જો આ આખી દુકાન છે ને અન્વિતા બ્રાન્ડનું ઉપર સેટઅપ રાખેલું છે. આખા સુરતમાં આપણી પાસે આની ડીલરશીપ છે સુરતની અંદર, અન્વિતા બ્રાન્ડ.
આખા સુરતમાં અન્વિતા બ્રાન્ડની ડીલરશીપ છે,
હા, અને પ્યોર કોટન આવે, અને પ્યોર કોટન આવશે 100%.
Pure cotton.
100% શુદ્ધ કોટન.
અને એમાંય હમણાં ઉનાળો આવ્યો એટલે કોટન જ માંગશે બધાય.
જો આ ટાઈપના પીસ આવશે, આ એ લાઈન કહેવાય.
વાહ ભાઈ વાહ, એક નંબર એટલે એક નંબર કોટન છે.
આ ટાઈપના પીસ આવે, તમે જો બતાવો, આ ટાઈપના બધા પીસ અલગ અલગ આવે, રોજની માટે અલગ અલગ ડિઝાઇનો નવી નવી આવે. આ ટાઈપના અલગ અલગ પીસ આવે છે. જો કોઈને આ ટાઈપના પીસ લેવા માટે જોઈએ તો અમારો કોન્ટેક્ટ કરજો. આ ટાઈપના અન્વિતા બ્રાન્ડના.
અન્વિતા બ્રાન્ડના બ્રાન્ડેડ પીસ કોટન, પ્યોર 100% કોટનમાં કોઈ પણને હોલસેલમાં વેચવા માટે કે લેવા હોય તો એક વખત G3 fashion વર્લ્ડનો કોન્ટેક્ટ કરો અને મગાવો માલ. અને ફ્રી ડિલિવરી છે.
આખા ગુજરાતમાં.
એકથી એક ચડ્યા હતા, એકથી એક ચડ્યા હતા. ઓ ભાઈ વાહ ભાઈ વાહ, 100% કોટન હો. કેમ કરવું છે હવે? તારે માલ લેવાનો છે કે શું છે?
મેં તો પેક કરાવી લીધો, તમારે દુકાન હાટું લેવો કે નહીં નક્કી કરો તમે.
ઈ નહીં, આવડો આ અન્વિતા બ્રાન્ડનો આ કેટલોક લેવાનો છે? અડધી દુકાન આ રાખી, અડધી દુકાન ઓલી રાખી.
ઈ તમે કરો નક્કી, મેં તમારે હાટું બુક કરાવી દીધું હે.
એટલે તારા ઘરે વેચવાનું તે નક્કી કરી લીધું છે, એટલે હવે દુકાનનો માલ મારા કાઢવાનો.
તે તો હવ હવ નું હવ કર, સાચી વાત કે
એટલે આ ભાઈ મને ન ખબર પડે, તમે સમજાઈશો.
હા, જો તમારે બેયને અલગ અલગ રખાય.
સાંભળો, મને નહોતી ખબર. મેં ઈ ભાઈ
દુકાને થોડાક દી માલ ફેરફાર કરવાનો, ઘેરે લઈ લેવાનો, ઘરનો માલ દુકાને લઈ લેવાનો.
હા
જો બેસ્ટ પદ્ધતિથી સારા એવા G3 fashion વર્લ્ડમાં કુમંતભાઈ અંટાળા તમને સમજા કે હપીને કામ કરવાનું, જૂથ બનાવો.
હપીને કામ કરવાનું સમજાયું.
કારણ કે એ લોકો એનો માલ વેચવા હાટો તમને એમ ન કે આખી દુકાન તમારી ભરી લ્યો, તમે માલ લઈ જ જાઓ લઈ જ જાઓ, એમ નહીં. થોડો થોડો માલ લઈ જાઓ, શાંતિથી વેચાણ કરો.
એટલે તમારું હાલે અને એ લોકોનું હાલે, નકર એ લોકોનું હાંકવા માટે તમને એમ ન કહે કે હાલો દુકાન આખી ભરી દેજો, એ તમને થોડા થોડા પીસ લઈ જાય.
પણ સામેથી સજેશન આપ્યું કે તમે નવું સ્ટાર્ટઅપ કરો છો તો થોડું લઈ જાઓ, અને જે બેસ્ટ ક્વોલિટીના હતા કે જે બહુ માર્કેટમાં હાલતા હોય ને એવા એવા બધા પીસ મને બતાવ્યા અને મેં પેકિંગ કરાવી લીધા છે.
તો આવી જાઓ એકવાર G3 fashion વર્લ્ડમાં, બોમ્બે માર્કેટ, ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં અને
બોમ્બે માર્કેટની બાજુમાં આપણે આવે દુકાન,
હા,
બોમ્બે માર્કેટની બાજુમાં.
ફર્સ્ટ ફ્લોર ઉપર આવે. હા,
તમે ઉભા રહ્યો, તમે તમારું હાવ હાકોમાં કે સરખું એડ્રેસ દો, આપણે લેવા આવ્યા એમ બીજા કે આમ રોડે આમ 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 ફરીને ન આવવા જોઈએ.
તો હા, તો ભલે ને આપી દઈએ એડ્રેસ.
તમે આપો એડ્રેસ.
આપણે બોમ્બે માર્કેટની બાજુમાં ગ્લોબલ માર્કેટ આવ્યું. ફર્સ્ટ ફ્લોર પર 5098 નંબર છે. ફર્સ્ટ ફ્લોર પર G3 fashion નામની દુકાન છે.
ઓકે, તો એક વખત કોન્ટેક્ટ કરી લ્યો અને દુકાનનું માહિતી લઈ જાઓ અને દુકાને આવીને આટો મારી જાઓ એટલે તમને મજા આવી જાય.
દુકાનની માહિતી ન લઈ જાઓ, આ આખો હા દુકાનની.
એટલે એની દુકાનની વાત કરું છું.
હા.